મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. I hope કે તમે બધા જ મજામાં હશો. અને ભાઈ સવાર સવારમાં આવી ગયો છું ગૌશાળાએ. એમાં એવું છે કે મારે બાજુમાં શું આવ્યું છે અને અમારી બાજુમાં, સોરી ડિસ્ટર્બ કર્યા તમને, તો બાજુમાં છે ને પાડોશીને ત્યાં કંથા છે, તો ત્યાં વહેલું જવાનું છે. અને પ્લસ પોઈન્ટ કે અત્યારે એટલે છાશ વહેલી વહેલી કરી નાખી છે અને આવી ગયો છું ગૌશાળાએ. તો જો સવારનું મસ્ત મજાનું વ્યૂ અને બધા ગૌ માતા અત્યારે ખાઈ રહ્યા છે અને મસ્તીનું એકદમ વ્યૂ છે. અને અત્યારે છે ને ભાઈ શાક બકાલું લઈ જવાનું છે. આ ગુવાર છે ને, ગુવાર, જો આ ગુવારને છે ને એ હમણાં લઈ જવાનું છે. તુરિયાનો વેલો ત્યાં છે, તો તુરિયા અને ગવાર અને ભીંડા એ બધું ઘરે હમણાં લઈ જવાનું છે. અને છાશનું પેકિંગ થઈ ગયું છે. શાંતિલાલ દૂધ દેવા ગયા છે, દૂધ દઈ અને પાછા આવશે એટલે એ છાશ આપતા આવશે. જો આ એક તો ભરી લીધું છે અને બીજું અહીંયા રાખી છે, એટલે આવશે ને ભાઈ એટલે ફટાફટ એ ભરતા આવશે. અને મેક્સ ભાઈ, જો મેક્સ કેવો આરામ કરે છે. એટલે હાલો તો હવે અત્યારે છે ને હું ઘરે ભાઈ ગુવાર, પછી આ તુરિયા, અંદર છે ભીંડી, આમાં છે ધાણા ભાજી, આ બધું વસ્તુ લઈ લીધી છે ને હવે છે ને આપણે ફટાફટ નીકળી જાય.
જઈને તમને મળી.
હમણાં ઘરે પહોંચી ગયો છું અને જો સવારનું એનું મોર્નિંગ અને ઘેર ફટાફટ હવે ભૂખ બહુ લાગી છે અને નાહવાનું બાકી છે, કામ બધું બાકી પડ્યું છે. અને અહીંયા પોતાવાળીઓ હાલે છે. તો જય શ્રી કૃષ્ણ દિવ્ય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જશો? નાચુકલો ઉતારવો?
હા યાર, આ લોકોને બધાને મજાક જ લાગે. જો આમ મારું ફેસ દેખાઈ દઉં, ચાલુ છે, ચાલુ છે ને, હવે વિશ્વાસ આવ્યો ને,
હા, બરાબર. તો હવે આવ્યો, બરાબર. ચાલુ છે, હાલો.
ચાલુ છે ને. હા, પોતાનું કામ ચાલુ છે,
સવારનું કામકાજ ચાલુ થઈ ગયું. આજે વહેલું વહેલું, કેમ કે આજે જવાનું છે કથા સાંભળવા.
કથા સાંભળવા જવાનું છે.
હમ રોટલા હાથ થઈ ગયા ને કામ કરી ફટાફટ નાસ્તો કરી લઈ, ભૂખ લાગી.
હા, ભૂખ લાગી છે, સરસ. લ્યો હાલો,
અમારે વાઈટ જોતા હતા તો આવી ગયા એટલે કરી લે.
ઓકે હાલો. તો હવે ભૂખ તો ભાઈ હદ લાગી છે. અને મારા માં કેમણા ક્યાં એ જોઈ આવી, એને હાથે હા જય શ્રી કૃષ્ણ કરી આવી. તો જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છે? મજામાં ને મજામાં જીહો. અને આપણે જો આપણું કામ સંભાળી લીધું, નાહી ધોઈ લીધું, લુગડા ધોઈ નાખીએ આપણે. એટલે તમે આડાવરા થાય મારા લુગડા હુકાઈ જાય.
વાહ ભાઈ વાહ, હા ધોવાઈ જાય માં, ધોવાઈ જાય
એ કામ આપણું કાં કેમ ધોવાઈ જાય?
કા ઉહકાઈ જાય, ઠામડા ના કહેવાય ને.
એને ઠામડા કહેવાય, પણ હું લુગડા ધોઉં તો એને હુકાઈ જાય એને કહેવાય.
જો વિડીયો સબૂતમાં છે.
હા, સબૂતમાં જો લુગડા હુકાઈ જાય બરાબર, અને ભાણા ભાણાની આપણે ઉહકી એટલે હુકાઈ જાય.
હા હા, ભાણા ઉહકાઈ જાય, તે એમ કીધું કે કપડા ઉહકાઈ જાય.
ના ના, ઓ તો ઈ તો ખોટું.
હા હા તો ભાઈ કમેન્ટ બોક્સમાં કહી દેજો કે મારમાં સાચા છે ખોટા કે એ કીધું છે કે નથી કીધું. આ સારું વિડીયો ચાલુ છે, નકર ના કબૂલી જાય તો આમાં કરવું હું, મને એવડાને ખોટો પાડે, બરોબર ને? હાલો તો મોબાઈલમાં ચાર્જ નથી ને ચાર્જમાં મૂકી દઉં અને ભૂખ બહુ લાગી છે તો પેલા ફટાફટ ખાઈ લઈએ ને પછી નાહી લઈએ, બરોબર? જો નાસ્તો કરીને મસ્ત મજાના છે ને દિવ્યાન ડાયલોગ આવડી ગયો, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે કંથા સાંભળવા. જો માય તૈયાર થઈ ગયા ને હું હાથમાં લઈને નીકળી બેઠા છું.
આ છે સોખા એટલે કંથા સાંભળવા જાઉં. એમ કહેતા હોય કે બ્રાહ્મણની સંતની વાણી રોગી ના સાંભળાય, ખાલી અહીંથી ના આવે, પછી આપણે એની વાણી સાંભળીએ એ કંઈક પણ દેવું પડે.
હમ અચ્છા એવું છે કા?
હા, એટલે સોખા લઈ જાઉં છું.
સારું સારું લ્યો હાલો. એ તૈયાર થઈ ગઈ છે, નીકળવું છે ને કંથા સાંભળવા?
હાલો કથા સાંભળવા જવું છે. માં વેલા આવીને તમે જાઓ ને, હું બધું કામ મારું થઈ જાય ને તૈયાર થઈને આવું. મારે થોડીક વાર લાગે, હું તમે પેલા વેલા વયા જાઓ તો વયા ગયા ને હું જાઉં છું. તમારે નથી આવવાનું?
હું થોડીક નીંદર કરીને આવું.
નીંદર કરીને આવું. સારું તો તાળા ગુચી મારતા આવજો ને હું જાઉં છું હવે. હાલો તમારે બધાને કથા સાંભળવા આવી હોય તો.
આવજો. કથા સાંભળવા હાલો, મારે જવું છે. આ નીંદર કરવામાં રહીને તો ખાવ નીંદર થઈ જાય, અટાણ બા બપોર થઈ જાય. જો કથા સાંભળીને પ્રસાદ ખાઈને આવી ગયા છે ને હવે ભાઈ ભૂખ બહુ લાગી છે. પંખો ચાલુ છે તો પંખાનો અવાજ ઇગ્નોર કરજો, કારણ કે હું એટલે મોટેથી બોલું છું. અને માર માએ કરી દીધો પંખો, બોલો જય હો જય હો. અને જો રોટલી અને ગુવાર બટેકાનું શાક અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બપોરા કરવા, ભૂખ છે નહીં. સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ખાઈ
ભૂખ છે નહીં.
અમે તો વગત વગરનું લઈને બેઠા ને અહીં વિચાર કરી લ્યો.
લીધો.
હા
હા, બે મતલબ થઈને બેઠા
અત્યારે એમાં એવું છે કે નથી મારા માને ભૂખ લાગી કે નથી દિવ્યાને લાગી.
કે મને તો બહુ જ લાગી તે કઈ
લાગી છે?
મેં તો પ્રસાદ ખાઈ લીધો હતો એમ.
કેમ તને લાગી ભૂખ?
મેં પ્રસાદનું બહુ ડામરેજ નથી કર્યું, એટલે મને યાક માથે રોટલા માથે તાતર છે,
હમ તાતર છે. તાતર મતલબ?
એટલે બહુ ભૂખ લાગી.
અચ્છા એમ શબ્દ કેતા જાજો પછી અમારા જેવા ઘણા હું મારા જેવા હોય કે ભાઈ.
હવે કોમેન્ટમાં આવે છે માય તાતર કયું એટલે હું.
હા હા એટલે એમાં છે ને શબ્દ નવા નવા પડે, મને પડે તો બીજા બધાને તો લાગે ને, બરોબર?
જો તઈ તમે ઘરમાં બધા હાથના લીધા.
તો હાલો તો બહુ લાંબી વાતો કરે અને ચાંદલો કર્યો છે ભગવાનનો, સત્યનારાયણ ભગવાનનો જય સત્યનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. હાલો તો હવે ફટાફટ ખાઈ લઈએ, મળીએ તમને.
આજ પણ તું બકાલું લઈ હોય હું નવીનમાં આજ બકાલું લઈ હોય દિવ્યા તો ગાતું પીવું.
વાહ ભાઈ વાહ, મારા વખાણ થયો.
મને તો એમ કે નહીં લઈ આવે એક તો કહું આજ બકાલો ઉતારી આવ્યો નામ હું તાર બાપા આવી ગયા ને તાર બકાલું કઈ થઈ ગયા.
હા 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 ભાઈ ઘરે આવી ગયો છું અને ભૂખ એટલી લાગી છે, એટલી લાગી છે એની વાત હું કરવી, પણ મને ખીચડી ખાવાની આવી છે, મારી ખીચડી ફેવરેટ છે. તો ખીચડી થઈ રહી છે અને દિવ્યા ઘડી રહી છે રોટલા. આમાં થઈ રહી છે ખીચડી, આમાં થવાના છે રોટલા. અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? સવારે ભાવ પૂછો ને સાંજે ભાવ પૂછો. જો તો મારા મારા જેવું કોઈ હશે તમારે ભાવ પૂછવા વાળું?
હા બે ટાઈમ. હા હા ના ના એ વાત રાઈટ છે તમારી.
એટલે જો એક બાજુ ખીચડી વઘારેલ ખીચડી અમને ખાવી હતી તે ખીચડી નાખી અને લસણ વાળી ચટણી માને ખાવી હતી તે વઘારી છે ને એક રોટલા ઘડી નાખે એટલે અમારે ત્રણ જણાનું આવી જાય.
હા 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 બી જાય. અને જો હું તમને બતાવું કે આ હું પૌવા લાવેલો છું.
આ સવારના નાસ્તા માટે મને સવારે પૌવા બટેકાનું આજ ખાવાનું ઈચ્છા થઈ હતી તો પૌવા લાવ્યો છું. અને આ હું છે ને જરાક કમેન્ટમાં કહી દેજો, મને તો ખબર છે પણ તમને નહીં કહીશ. જે કોઈને આઈડિયા આવે કમેન્ટ બોક્સમાં કહી દેજો. અને આ લસણની કરી વાળું જો ચટણી એકદમ મજા. ને ભાઈ દહીં,
થોડુંક એને પ્લેટફોર્મમાં બેહાણ પડ્યો એ થોડુંક ઇગ્નોર કરજો.
હા હા બેહાણ તો હોય ને, રસોડું હોય ને બધું હોય, કંઈ વાંધો નહીં. અને એટલે દહીં ને રોટલો ને ખાવાની કઈ મજા જ અલગ છે. જમી લઈએ પછી મળીએ તમને.